લાલભા, તમે તો ફરવા ગયા હતા?
અરે હું તો પાવાગઢ જતો આમ ઈકા ખાલી ઊંચો ઊંચો હું ગબ્બર પર ચડી ગયો માર. અરે ચીટલા બધા પગથિયા હતા ખાલી.
હા, સદા
લાલભા, સાયકલ કોની?
અરે શું અરે
તમારી બાડીઓ છે હારી હારી બાડીઓ તો લાઈ લાઈ મેલી.
આ ભેગલી.
અલે, આ તો ટાકી અલે.
અલે તારી આ બ્રેક નો બ્રેક નો આ થયો પટિયા લગાવી જો અને લાઈટ નો બાઈટ આ જો આ શું કોણ લાવી લે આવું?
એ લાઈટ થાય હમણાં.
ભરે તે ચેક કરજે. તે લઈ જાય.
એ લાલભા, લીલી લાઈટ થાય.
હા હા, જો આ જો ભાઈ ભાઈ જોરદાર લે. ના લઈ જાવી લે.
અરે હું કરો લે, શું કરો?
હા, સાયકલ જોઈએ.
સાયકલ જી.
અરે સાયકલ જ પાડો તમે.
કોની સાયકલ?
કોની
મારી છે, મારી.
હું ભલા જો તમે હું વાત કરો લે.
આ સાયકલ મારી છે. અરે હળિયો તો ના જ કરો લે, કેટલી વાર કહું?
આ લાઈટ મારે
હા, નહીં કરો ભાઈ.
હળિયો ના નહીં પાડતો, લાટો કરો.
નહીં કરું તા.
નેચે લાલભા તો
આપણે એનો બદલો લેવો ને અને મને થાપ મારી છે ને, એને મારવો જ છે હવે.
હોય. હવે મારવો જ છે ને, આપણી ઇનથી ડેન્જર લાઈન બતાવીએ.
આપણે સાયકલ લાવીએ ઘેર વાળી હો બા.
હા, દસ હજાર ની આવતી જ, એક હજાર માં મળી જાય.
હા હવે હા, આપણે જેટલી વાળી લે.
હા, હેડ.
આપણે હે ને ઘેર વાળી સાયકલ લાવીએ અને બીજું કોકે લાવીએ જે મળે.
હા, જે મળે એ જ લાવવું.
અલે પેલી એક્ટિવા પડી એ જોઈએ બોલ.
પેલા એમ પૂછીએ વેચવાની કે નહીં વેચવાની હોય તો આપણે લઈ લઈએ.
અને કેટલા બી એક્ટિવા લાવી, કેવી મસ્ત લાગે, કેવી સંગારી હતી આપણે કાલ બાલ.
હા, કિંમત પૂછીને લઈએ.
અરે ચોમા કાકા,
હા
હા
આ એક્ટિવા તમારે વેચવાની છે?
હા, દસ હજાર.
કેટલામાં? દસ હજાર લેવી આપણે.
સાત હજાર માં આલવી? ના ના,
ના ના, એ ના પણ થાય.
આઠ હજાર,
ના, નવ હજારમાં કહો તો આલુ.
નવ હજાર લેવું?
હવ, લઈ લઈએ.
હા, લઈ લીધા.
હા,
પૈસા હપ્તા હાલવાનો કે ડાયરેક્ટ?
ડાયરેક્ટ.
ડાયરેક્ટ આપણે કાલ આલી દઈએ.
હા, કાલ આપણે લેતા આવીએ તો.
હા, હાલ તો આપણે પૈસા લેતા આવીએ.
હવે
આય.
ચેટિંગ કર્યું, હું ફોન કરું પેલા.
હા, ફોન કરજી.
હેલો,
હા, જય માતાજી.
જય માતાજી. થોડું કોમ હતું,
શું કામ હતું?
થોડા પૈસાની જરૂર હતી.
કેટલા બોલો?
વધારે તો નહીં, ખાલી નવ હજાર હતા.
હાર, પણ પાછા કયા છો?
એ તો મહિના ચડી આલ દઉં, ગમે તે થાય પણ ભેંસ વેચીને આલ્યો મારી.
સારું. હા હા,
હા તો જલ્દી હાલવા આવજો હમણાં.
એ સારું.
થઈ ગયું ને?
હા હા, હવે પૈસાનું સેટિંગ થઈ ગયું.
હા
હવે આપણે ઘેર જઈને પછી પૈસા પેલા કાનથી લઈને આપણે આવીએ. આટલો એક્ટિવા લઈ લઈએ.
હા, લે પૈસા જલ્દી મળી જાય. હાલો તો પૈસા.
રામ રામ.
કમ્પ્લીટ.
હું શું કહું, મહિનાનો વાયદો કર્યો તો મહિના પૂરતા જ આલજો હો.
હા હા હા,
અને આલો ને તો ભેંસ વેચીને આલજો, પણ આલજો ખરા.
ગમે તે કરીને આલ દયો, ભેંસ વેચીને આલ દયો, ચોય બીથી લાઈન આલ દયો.
સારું.
હા તમે.
લાલભા, આપડા કામ પૈસા તો આવી જાય.
હા
હેડો તારે હવે આપણે એક્ટિવા લઈએ છીએ.
હા, ભાઈ આપણે પેલા બતાવીએ, બદલો કરી દઈએ.
હા
પૈસા બધું શોપિંગ થઈ ગયું?
હા
હા, સેટિંગ થઈ.
હા, લાવ પૈસા લાવ.
પૈસા લો, ગણી દો.
કમ્પ્લીટ નવ હજાર પૂરા.
કમ્પ્લીટ.
હા, તમે ઓન હાલ દો તો ખબર ઓને કીધું.
હા, લો.
લે લાલભા, આ જો.
હા, ચાવી આવે જોજે, મસ્ત છે કશી.
લાલભા, પેલા ઓને આપણે ધોઈ નાખશું. આ જો,
અલે આ કેવી છે ના લે.
તો એમને બહાર કાઢવા દે પેલા. અમરેશ.
લા જલ્દી બહાર કાઢજે.
હા, ખાસી ભારે આલે.
ઓ મારું, હું ધક્કો મારું ભલે.
બહાર કાઢજો.
હા હા, વાર વાર પાછી જલ્દી જલ્દી પછી જા દે પછી સડસડાટ.
જો હું આળું. હા,
ભારે ના ખાજી.
ઊભા ઊભા, ચીડી થોડી અમારે થોડી ચીડી ખેંચો.
આ ખેંચું છું તમે ધક્કો માર.
બસ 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 બસ, મારે જો ભાઈ આટલો પૂરા. લાલભા, તમે ચલાવતા આવડે?
હા, તને આવડે?
હોવા.
હા તો ચલાવો તમે, બેજો.
ચલાવું આજ તો બેઠો.
આવી જો, બેજો.
વાહ, પણ ચાલુ ચી ના કરવાની?
અલે અલે, તારી ખબર નહીં પડતી લે તને?
કેમ
ઓન તો કે મને તો આવડે છે. આરી કે તન ચાલુ થી ને વચ્ચે થી
ભાઈ ચાલુ થી? આ પણ આ તો ચાલુ નહીં થયું. આ
ક્લેક પકડ.
એટલે તારી મારા હોશે આમાં સાયકલ ના હળિયું કરતા હતા ને હવે ચોર કોનું એક્ટિવા લઈને આયા એટલે.
આ તો મસ્ત એક્ટિવા ના લે.
લે એક્ટિવા કોનું હે?
હા, મારું છે.
અમારું.
જાજો જાજો.
શું ચાલજો?
અલે જોજે, આ જુઓ, એ આ જુઓ, આ અમારું નહીં, આ ચાવી આવી રહી અમારી.
મને તો એવું લાગે કોક મોચીને ચાવી જતું રહ્યું ને તમે બેહી ગયો.
ના ના, એ
એ અડનત લે,
લે એક્ટિવા જબ્બર હે.
અડનત.
અડવા નહીં.
આ જુઓ, અમે આવી તો અમે થઈ ગયા હો.
આ જો પૈસા આમાં કમી હજી તો વધે આઈ જો.
આ જુઓ,
મને તો લાગે તમે ભીખ મારી લાયો.
ભીખ માંગી મેલા લે.
એ ભીખ બાજી કોઈ લાવો લે.
આટલા અરે આજકાલ તો હતા ના તમારા કન.
એ કાલે તો દાચો આવી તો તમે
કાલ તો એ હા
તો એવું જ લાગે.
લાયા કમાઈ.
આ હા, રાતે ભીખ માગેલી, હવારે માગીને હવે લાજી હતી.
લાલભા, એટલે તમે થાપ મારી ગયા તા, ખબર હે?
ઓ બદલો લેવો. ઓ ભલે ભલે ભાઈ, વાત અમે.
લે, એક્ટિવા જબર હે, જીજે જીરો નવ આવ્યો નંબર.
હા
હા.
લાલભા, તમે થાપ મારી ગયા તા
અલે અલે હું
આ
એટલે.
કરો?
થાપ મારી જતા,
અલે,
થાપ મારી જતા વડી.
તું મને મારી લે.
મેં એક્ટિવ તો મારી તું.
એ એ એ માર લાલભા,
અમે એક્ટિવ ના અડવાને હવે.
એ
મારો. હા, લો, હવે તમે પકડો, હું મારું.
એ
ઉભા રે.
આય.
લે, હાલ તો મારે ઓ પછી જોઈ લ્યો.
નેકળો. અરે લે, આપણે તારા આપણો બદલો પૂરો.
હા,
આપણે ઘેર ગાડી
બરાબર, ચાલુ કરવા દે. હવે તો મને આવડી ગયું.
આવડી ગયો ને તો તાજે
હા, ઊભી તો કરવા દો, તમે હારું ઉતરો.
ઊભી નહીં કરતા આવડતું.
આ મારો બનાસકોઠો આ.